Hello student, good morning. આજે આપણે ચેપ્ટર 4 બેરિયર્સ ટુ કોમ્યુનિકેશનનો લાસ્ટવાળો ક્વેશ્ચન જ કન્ટિન્યુ કરવાનો છે. ક્વેશ્ચન હતો, "Describe the barriers to effective communication system", કે ઇફેક્ટિવ કોમ્યુનિકેશન સિસ્ટમના બેરિયર્સ, અડચણ જણાવો. તો એમાં લાસ્ટમાં આપણે ટોટલ ચાર બેરિયર્સ, ફોર બેરિયર્સ ડિસ્કસ કર્યા હતા. એમાં ફર્સ્ટ હતું એક્સટર્નલ બેરિયર્સ, બાહ્ય અડચણ. સેકન્ડ ડિસ્કસ કર્યું હતું સોશિયો સાયકોલોજીકલ બેરિયર્સ, સામાજિક અને માનસિક અવરોધ. થર્ડ ડિસ્કસ કર્યું હતું આપણે કલ્ચરલ બેરિયર્સ, કે સાંસ્કૃતિક અડચણ. અને ફોર્થ હતું બિહેવિયર ડિફરન્સીસ, વર્તનમાં ફેરફાર. હવે આજે આપણે એ જ ક્વેશ્ચન આગળ કન્ટિન્યુ કરવાનો છે. તો ઇફેક્ટિવ કોમ્યુનિકેશનની સિસ્ટમમાં ફિફ્થ બેરિયર છે સેન્ડર ઓરિએન્ટેડ બેરિયર્સ, કે બોલનારને લગતા અવરોધો. તો સેન્ડર ઓરિએન્ટેડ બેરિયર્સ છે એ ટોટલ ચાર ટાઈપના હોય છે. એની અંદર ફર્સ્ટ છે badly express the message, means મેસેજને ખરાબ રીતે વ્યક્ત કરવો. If the sender is not well versed in the topic under discussion, it can create such a problems to the message. કે સેન્ડર છે એ પોતે જ ક્લિયર ના હોય કે એને શું મેસેજ આપવો છે રિસીવરને, તો એને બેડલી એક્સપ્રેસ the message કહેવાય, કે સેન્ડર છે એને ખુદને જ કંઈ આઈડિયા નથી કે એને શું મેસેજ આપવાનો છે, શું ઇન્ફોર્મેશન આપવાની છે રિસીવરને. તો એ કોમ્યુનિકેશનની પ્રોસેસમાં અડચણરૂપ એક બેરિયર ગણવામાં આવે છે, કે સેન્ડર છે એ ખુદ જ ક્લિયર નથી કે એને શું મેસેજ આપવો છે. સેકન્ડ છે I attitude. If the entire piece of communication is dominated by I attitude, it would fail to appeal the receiver. હવે આઈ એટીટ્યૂડ મીન્સ કે સેન્ડર છે એને એવો એટીટ્યૂડ હોય કે હું જે કહું એ સાચું છે, હું જે કહું એમ જ થવું જોઈએ. એ રિસીવરના ફીડબેકને, રિસીવરના રિસ્પોન્સને કંઈ ઇમ્પોર્ટન્સ જ ન આપે. બસ હું જે કહું છું એમ જ થવું જોઈએ ને હું જે કહું છું એ જ સાચું છે. તો આવું આઈ એટીટ્યૂડ પણ કોમ્યુનિકેશનની સિસ્ટમમાં એક બેરિયર્સ છે, અડચણરૂપ છે. હવે સેન્ડર ઓરિએન્ટેડ બેરિયર્સમાં થર્ડ છે લોસ ઇન ટ્રાન્સમિશન, કે પ્રસારણમાં ખામી. Communication often suffer or gets diluted when message pass on from one person to person in a series of transmission.
કે કેટલી વાર એવું બને છે કે આપણે રિસીવરને ડાયરેક્ટ મેસેજ નથી આપતા, પણ વચમાં કોઈક ઇન્ટરમીડિયેટરીઝ હોય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ એક વ્યક્તિ છે એ બીજી વ્યક્તિને એમ કહે છે કે તું ત્રીજી વ્યક્તિને જઈને આ મેસેજ આપી દેજે. હવે એવું બને કે એ વ્યક્તિ રિસીવર પાસે જાય અને એને આપણે જેમ કીધું હોય એ ટાઈપનો જ મેસેજ ન આપે, પણ એમાંથી થોડું ઘણું કટ કરી અને શોર્ટમાં મેસેજ આપી દે, તો એને લૂઝ ઇન ટ્રાન્સમિશન કહેવાય, કે આપણે જે એક્ઝેક્ટ મેસેજ એ વ્યક્તિને મોકલ્યો હતો એ એક્ઝેક્ટ મેસેજ એના સુધી પહોંચતો નથી. મીડિયેટર્સ હોય છે, થોડો શોર્ટમાં કહી દે છે, તો એ પણ કોમ્યુનિકેશનની સિસ્ટમમાં એક બેરિયર્સ છે, અડચણરૂપ છે. હવે સેન્ડર ઓરિએન્ટેડ બેરિયર્સમાં ફોર્થ બેરિયર્સ છે ઓવર કોમ્યુનિકેશન, કે વધારે વાતચીત. હવે કેટલી વાર એવું બને કે સેન્ડરને છે એ સાવ થોડી ઇન્ફોર્મેશન આપવાની હોય, થોડો જ ઘણો જ મેસેજ આપવાનો હોય, બે ત્રણ લાઇનમાં પૂરો થઈ જાય એવો હોય, પણ એ બે ત્રણ લાઇનની 10-15 લાઇન્સ કરે, કે વધારે આપી દે માહિતી, વધારે ઇન્ફોર્મેશન આપી દે, તો એ પણ કોમ્યુનિકેશનની સિસ્ટમમાં એક બેરિયર્સ ગણવામાં આવે છે, કે કોમ્યુનિકેશન ઓવર ના હોવું જોઈએ. જેટલો મેસેજ આપવાનો હોય છે એટલું જ હોવું જોઈએ, ના ઓછું હોવું જોઈએ ના વધારે. હવે એમાં જ આગળ છે રિસીવર ઓરિએન્ટેડ બેરિયર્સ. આપણે સેન્ડર ઓરિએન્ટેડ બેરિયર્સ તો ડિસ્કસ કર્યા કે બોલનારને લગતા અવરોધો. હવે છે રિસીવર ઓરિએન્ટેડ બેરિયર્સ, કે મેળવનારને લગતા અવરોધો. તો એ પણ ટોટલ ચાર છે. એમાં પહેલું જ છે પુઅર રિટેન્શન, એટલે મીન્સ ધારણા, કે કેટલી વાર એવું બને કે રિસીવર છે એને કાંઈ પણ રિટન મેસેજ મળે, લખેલો મેસેજ, તો એ અગાઉના બે ત્રણ પેરેગ્રાફ વાંચી અને ડિસાઇડ કરી લે કે આગળ લેટરમાં શું લખ્યું હશે. ધારણા કરી લે કે આગળના પેરેગ્રાફમાં આ જ લખ્યું હશે, વાંચે નહીં અને બસ ધારણા કરી લે કે આ જ હવે આગળ લખ્યું હશે. તો એ પણ કોમ્યુનિકેશનની સિસ્ટમમાં એક બેરિયર્સ ઊભું થાય છે, કે રિસીવર હોય છે એ આગળનો પેરેગ્રાફ વાંચતો નથી અને બસ પોતાની ધારણા કરી લે છે કે આગળ આમ જ કીધું હશે. તો પુઅર રિટેન્શન પણ એક પ્રકારનું બેરિયર્સ છે કોમ્યુનિકેશનની સિસ્ટમમાં. રિસીવર ઓરિએન્ટેડ બેરિયર્સમાં સેકન્ડ છે ઇનએટેન્ટિવ લિસનિંગ, કે સાંભળવામાં બેધ્યાન. હવે જેમ પુઅર રિટેન્શનમાં કીધું કે વાંચવામાં ધ્યાન ન આપે, એવી જ રીતે લિસનિંગ, કે ઓરલ કોમ્યુનિકેશનમાં સેન્ડર અને રિસીવર વચ્ચે કોમ્યુનિકેશન થતું હોય તો રિસીવર છે એ સામેવાળું શું કહે છે એ પ્રોપર સાંભળે જ નહીં, ધ્યાન ન આપે, તો પણ એ કોમ્યુનિકેશનની સિસ્ટમમાં બેરિયર્સ ઊભું કરે છે, કે જ્યારે સેન્ડર કાંઈ પણ પ્રકારનું મેસેજ આપતો હોય તો રિસીવર છે એ સાંભળતો જ નથી, એમાં ધ્યાન નથી આપતો, તો એ પણ એક ટાઈપનું બેરિયર્સ છે.
થર્ડ છે રેઝિસ્ટન્સ ટુ ચેન્જ, કે બદલાવનો અસ્વીકાર. હવે આ ટાઈપનું બેરિયર્સ હોય છે મોસ્ટ ઓફ કંપનીમાં જોવા મળતું હોય છે કે જ્યારે એમ્પ્લોયી હોય છે એ કંઈ પણ નવા આઈડિયાનો, નવા ચેન્જનો અસ્વીકાર કરે છે, તો એ ટાઈપનું જે બેરિયર્સ હોય છે એ મોસ્ટ ઓફ કંપનીમાં જ જોવા મળે છે. હવે એમાં જ ફોર્થ છે ડિફરિંગ સ્ટેટસ એન્ડ પોઝિશન, કે કોમ્યુનિકેશનની સિસ્ટમ હોય છે એ અલગ અલગ પોઝિશનના વ્યક્તિઓ વચ્ચે થતી હોય છે, અલગ અલગ સ્ટેટસના વ્યક્તિઓ વચ્ચે થતી હોય છે, તો એ પણ કોમ્યુનિકેશનનું બેરિયર્સ બની શકે છે કે કેટલી વાર સેન્ડર અને રિસીવર હોય છે એ એકબીજાના આઈડિયા સાથે, એકબીજાના કંઈ પણ ચેન્જ કરવા સાથે સહેમત ના હોય, એકબીજા સાથે ઇન શોર્ટ સહેમત ના હોય, તો એ પણ કોમ્યુનિકેશનની સિસ્ટમમાં એક પ્રકારનું બેરિયર્સ બની શકે છે. તો આ ફિફ્થ બેરિયર્સ જ હતું, sender oriented barriers and receiver oriented barriers. હવે એમાં જ આગળ સિક્સ બેરિયર્સ છે કોમ્યુનિકેશનની પ્રોસેસનું, goal conflict. Goal conflict means વિરોધી ધ્યેય. હવે ગોલ કન્ફ્લિક્ટ છે એ પણ મોસ્ટ ઓફ ભાગે કંપનીમાં જ આ ટાઈપનું બેરિયર્સ જોવા મળે છે. મતલબ એ થાય કે કેટલી વાર કંપનીમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે અને અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે એ વર્ક અલગ અલગ વર્ક કરતા હોય છે, પણ એનો ઓબ્જેક્ટિવ તો સેમ જ હોય છે કે કંપનીનો જે ઓબ્જેક્ટિવ હોય એ જ પૂરો કરવા માટે બધા ડિપાર્ટમેન્ટ વર્ક કરતા હોય છે. પણ કેટલી વાર એવું બને છે કે કેટલા એમ્પ્લોઈઝ હોય એ બસ પોતાના પર્સનલ સેટિસ્ફેક્શન માટે, પર્સનલ ગોલ પૂરા કરવા માટે જ વર્ક કરતા હોય છે, તો એ કોમ્યુનિકેશનની સિસ્ટમમાં એક બેરિયર્સ બને છે ગોલ કન્ફ્લિક્ટમાં, કે એનો ઓબ્જેક્ટિવ અલગ હોય છે, કેટલા પણ એમ્પ્લોઈઝનો પોતાના પર્સનલ સેટિસ્ફેક્શન માટે વર્ક કરતા હોય છે, તો એ કોમ્યુનિકેશનની સિસ્ટમમાં એક ટાઈપનું બેરિયર્સ છે. એમાં જ આગળ સેવન્થ બેરિયર્સ છે ઇન્ફોર્મેશન ઓવરલોડેડ, કે વધારે પડતી માહિતી. એ પણ આપણે આગળ એકવાર ડિસ્કસ કર્યું જ કે મેસેજ છે એમાં આપણે ઇન્ફોર્મેશન વધારે પડતી પણ ના હોવી જોઈએ ને ઓછી પણ ના હોવી જોઈએ. જો ઓછી હશે તો સેન્ડરને પૂરું મેસેજ મળશે નહીં અને જો વધારે હશે તો રિસીવર છે એ કન્ફ્યુઝ થશે કે આમાં એને વધારે માહિતી આપી દીધી છે તો એને કન્ફ્યુઝન થશે અને ઓછી આપશી તો એને સમજાશે નહીં. એટલે મેસેજમાં ઇન્ફોર્મેશન કેવી હોવી જોઈએ? માપે હોવી જોઈએ, ન ઓછી હોવી જોઈએ ન વધારે હોવી જોઈએ. એટલે ઇન્ફોર્મેશન ઓવરલોડેડ પણ કોમ્યુનિકેશનની સિસ્ટમમાં એક ટાઈપનું બેરિયર્સ ઊભું કરી શકે છે.
હવે એમાં જ એઇટમું બેરિયર્સ છે ટેકનોલોજીકલ બેરિયર્સ, મીન્સ તકનીકી અડચણો. હવે અત્યારે આપણે જોઈએ જ છે કે મોસ્ટ ઓફ કંપનીમાં બધા જ વર્ક્સ ટેકનોલોજી દ્વારા થતા હોય છે, મશીનરી દ્વારા થતા હોય છે. પહેલાંના સમયમાં શું હતું કે બધા વર્ક એમ્પ્લોઈઝ દ્વારા થતા હોય છે, હવે એ જ વર્ક મશીનરી દ્વારા થતા હોય છે. હવે બનતું એવું કે એમ્પ્લોઈઝ દ્વારા વર્ક થતા હોય ને ત્યારે ડિપાર્ટમેન્ટના હેડ હોય અને એમ્પ્લોઈઝ વચ્ચે કોમ્યુનિકેશન વધારે થતું હોય કે કેટલું વર્ક કર્યું, કેટલું નહીં, એમ્પ્લોયને પર્સનલી મળીને ડિસ્કસ કરતા હોય છે. પણ મશીનરી આવી ગઈ છે તો daily day to day મળવાનું થતું નથી હોતું ડિપાર્ટમેન્ટના હેડને અને એમ્પ્લોયને, પણ અઠવાડિયે કાં મહિને એકવાર, વીકલી, મંથલી એકવાર જઈને પૂછી લે છે કે કેવી રીતે પ્રોડક્શન ચાલે છે. તો કોમ્યુનિકેશન કેવું થઈ ગયું? ઓછું થઈ ગયું. પહેલાં રોજની ઇન્ફોર્મેશન રોજ મેળવવા જતા હતા, હવે એ જ વીકલી કાં મંથલી મેળવવા જાય છે. તો એ પણ કોમ્યુનિકેશનને માં એક બેરિયર્સ છે કે કોમ્યુનિકેશન કેવું થઈ ગયું? ઓછું થઈ ગયું બંને વચ્ચે. તો બસ, બેરિયર્સ ટુ ઇફેક્ટિવ કોમ્યુનિકેશન સિસ્ટમમાં ટોટલ આ આઠ બેરિયર્સ હતા.